નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે અમે બનાવવાના છે adadiya pak. તો adadiya pak બનાવવા માટે અમે આ વસ્તુ લીધી છે. 500 ગ્રામ અડદનો લોટ લીધો છે. આ કાજુ બદામ લીધા છે 300 ગ્રામ જેવા. ગુણ લીધો છે જે આપણે ફોડી નાખ્યો છે ઘીમાં, અને આમાં 500 ગ્રામ જેવું ઘી નાખવાનું છે. જાયફળની એલાયચીનો ભૂકો કરીને છેલ્લે નાખવાનો છે મસાલામાં. આપણે લોટને પહેલાં સારી લઈએ અને પછી આપણે લોટનું મૂણ દઈ દઈએ અડદના લોટનું. 500 ગ્રામ અડદના લોટને સારી નાખીએ. આપણે આ અડદનો લોટ સરાઈ ગયો છે, હવે એમાં મૂળ નાખી દઈએ.
adadiya બનાવવા માટે 500 ગ્રામ અડદનો કરકરો લોટ લીધો છે, તેને આપણે આવી રીતે સારી.
આપણે 4 ચમચી મૂળ નાખી દઈએ અને બે ત્રણ ચમચી દૂધ નાખી દઈએ. મૂળમાં થોડુંક દૂધ પણ નાખી દઈએ, 2 ચમચી જેટલું. બસ, મિક્સ કરી દઈએ મૂળને લોટમાં. આપણે બનાવીએ છીએ adadiya pak. એમાં પહેલાં મૂળ નાખી દેવાનું. મૂળ મિક્સ થઈ ગયું છે તો આપણે હજી એકવાર એને સારવું પડશે. એટલે આપણે આ બાઉલમાં લોટ કાઢી લઈએ. સારવાનું એક જ કારણ કે આ જો આવી ગોટિયું હોય ને એનાથી સરખું મિક્સ નહીં થાય તો આપણે લોટ સરખો શેકાશે નહીં. એટલે આજે આપણે એકવાર સારી લઈએ સારવાનું.
આવી રીતના મોટી ગોટી રહી ગઈ છે, આને આપણે મસળી અને આને પણ વ્યવસ્થિત કરી નાખવું પડશે. આપણે મોહનથાળ બનાવીએ, પછી adadiya pak બનાવીએ, એમાં આવી રીતના સારી નાખવાનું મૂળ નાખેલું હોય પછી. આપણે આ મૂળ નાખ્યા પછી લોટ સરાઈ ગયો છે. હવે આપણે ઘી નાખી દઈએ. 500 ગ્રામ લોટ છે એટલે આપણે આમાં 500 ગ્રામ ઘી મેં નાખ્યું છે. આપણે 400 ગ્રામ જેવું ઘી આગળ નાખીએ છીએ. આપણે ઘી ગરમ થાય છે એમાં આપણે લોટ નાખી દઈએ. અડદિયાનો લોટ નાખીએ છીએ adadiya pak બનાવવા માટે. અડદિયાનો લોટને અડદમાં ઘીમાં શેકી નાખીએ આપણે. 500 ગ્રામ અડદનો લોટ લીધો છે, 400 ગ્રામ જેવું ઘી નાખ્યું છે અને આપણે 500 ગ્રામ જેવી ખાંડની સાહણી બનાવીશું અને 300 ગ્રામ જેવા કાજુ બદામ અને 100 ગ્રામ જેવો ગુંદ નાખશું આપણે. આનાથી આપણે 1.5 0.75 કિલો જેવો adadiya pak બનશે. ત્યાં સુધી આપણો આનો કલર એકદમ ડાર્ક ના થાય ત્યાં સુધી હેકાવવાનો છે આપણે. આપણે લોટ શેકવાની 5 મિનિટ થઈ છે. લોટ શેકાવા માંડી ગયો છે સરસ.
આવી રીતના 15થી 20 મિનિટ તો શેકવો પડશે. મસ્ત ડાર્ક કલર થઈ જાય ત્યાં સુધી શેકવાનો છે. ગેસ મીડિયમ ઉપર રાખવાનો. હજી આપણે 15 મિનિટ સુધી લોટને આવી રીતે શેકશું. ગેસ બહુ ફાસ્ટ નહીં રાખવાનો, મીડિયમ ગેસ રાખવાનો. 5 મિનિટ થઈ છે, હજી 15 મિનિટ શેકીએ પછી હું તમને પાછું બતાવું. આપણે અડદનો લોટ શેકીએ એને 15 મિનિટ જેવું થઈ ગયું છે. લોટ 70% બરાબર શેકાશે ને ડાર્ક કલર થાય તો જ અડદિયા મસ્ત બનશે. અને લોટ શેકતા હોય તો આવી રીતના તવીથો હલાવતો રહેવાનો. આ જો તમે જોઈ શકો છો કેટલું મસ્ત શેકાય છે. તો આપણે અડદિયા કેવા બને હવે આગળ જોઈએ. તો આપણે અડદિયા પાકનો અડદનો મસ્ત ડાર્ક થઈ ગયો છે, શેકાઈ ગયો છે. હવે આપણે આમાં કાજુ બદામ નાખી દઈએ. કાજુ નાખી દઈએ. એ યાર હજી બદામ નો એટલા બદામ નાખી દઈએ. આપણે આમાં 500 ગ્રામ જેટલી ખાંડ લીધી છે.
અડદનો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે 600 ગ્રામની ખાંડની ચાસણી મૂકી દઈએ.
500 ગ્રામમાં અડદનો લોટ હતો એને હવે આપણે 500 ગ્રામ ખાંડ લીધી છે. આપણે 100 ગ્રામ જેટલું પાણી નાખી દઈએ એમાં, વધારે નથી નાખવાનું. બસ સાહણી પકાવવાની છે. ઓગાળી દઈએ. ખાંડ ઓગળી જાય પછી હું તમને બતાવું આગળ સાહણી કેવી રીતે બનાવશું. આપણે 500 ગ્રામ ખાંડની સાહણી આવી રીતે ઉકળવા માંડી ગઈ છે. આમાં આપણે 200 ગ્રામ જેટલું પાણી નાખ્યું, પાણી બળી જાય ને આપણી સાહણી આવી જાય પછી આપણે અડદિયાનો જે લોટ શેક્યો છે એ ઠરી જાય પછી એમાં આપણે નાખી દેવું અને એને ઠારી દેવું એટલે આપણો adadiya pak બની જાય. આપણી સાહણી મસ્ત આવે છે, લોટ પણ મસ્ત અડદનો શેકાઈ ગયો છે. કાજુ બદામ ગુંદ આપણે નાખી દીધા છે. આવી રીતે મસ્ત સરસ adadiya બની જાય. આપણી સાહણી જો આપણે આમ પાણીમાં નાખીએ છે તો મસ્ત ગુંદની ઘોડે જામી જાય છે. તો આપણી સાહણી આવી ગઈ છે. આપણે હવે ગેસ બંધ કરી દઈએ. હવે સાહણી આવી ગઈ છે. હવે આપણે આ લોટ શેકાઈ ગયો છે એમાં નાખી દઈએ. ચાલુ કરી દીધું. આમાં અડદિયામાં સાહણી અને અડદિયાનો લોટ મિક્સ કરી દીધો છે.
હું તો કહું કે રહેવા દે.
એમાં શું દે? બે ડીશમાં આપણે અડદિયાનો સાહણીવાળો માવો નાખી દીધો છે. હવે આપણે એને ઠરવા દઈએ, પછી ઠરી જાય પછી આપણે એના ઢેફલા પાડી દઈએ.
તો અંદાજિત 2 કિલા જેવો adadiya pak બન્યો છે. એમાં 1 કિલાના આપણે ઢેફલા પાડ્યા છે અને 1 કિલાના આપણે અડદિયાના લાડુ બનાવ્યા છે. તો આવી રીતે અડદિયાના લાડુ બની ગયા છે.
અડદિયા પાકનો વીડિયો સારો લાગ્યો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.